સતકેવલ સાહેબ, Paramguru Pathshala Sankul Sarsa, Satkeval Vidya Mandir Sarsa. હું સેવક મનોજભાઈ, ધોરણ 1, વિષય ગણિત ગમ્મત ઓનલાઈન શિક્ષણ કાર્યમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ ગણિત ગમ્મતમાં પ્રકરણ 7 સુધી અભ્યાસ કરી ચૂક્યા છીએ. પ્રકરણ 7 આપણે છેલ્લે માપન ભણ્યા દ્વિતીય સત્રમાં પહેલું ચેપ્ટર. ત્યાર પછી આઠમા નંબરનું છે ચેપ્ટર, એમાં 21થી 50 સુધીની સંખ્યા વિશે ભણવાનું છે. એટલે કે અગાઉ પ્રથમ સત્રના અભ્યાસક્રમ મુજબ આપણે 1થી 20 સુધીની સંખ્યા જ્ઞાન મેળવ્યું શબ્દમાં અને અંકમાં. હવે આજે આપણે 21થી 50 સુધીનું સંખ્યા જ્ઞાન તેમજ એકમ અને દશકની સમજૂતી મેળવીશું. તો સૌ વિદ્યાર્થીઓ, તમે બધા પોતાની પાઠ્યપુસ્તક ખોલી અને તૈયાર થઈ જાઓ, બરાબર? સાથે તમારે પેન્સિલ અને રબર પણ રાખવું પડશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને પાઠનું નામ છે આપણું 21થી 50 સુધીની સંખ્યા. એટલે 21થી એટલે બગડ એકડ 21થી પાંચડાને મીંડે 50 સુધીની સંખ્યા વિશે આપણે ભણીશું. પ્રકરણ નંબર 8, ખાલી જગ્યા પૂરો. અહીંયા તમને ઉદાહરણ આપેલું છે. બાળમિત્રો, આ 10 આ દીવાસળીનું જૂથ છે. એટલે કે આ એક જૂથની અંદર આ જે લાલ તમને એરો દેખાય છે સર્કલ, ત્યાં આગળ 10 દીવાસળીનું એક જૂથ બનાવેલું છે અને આ છૂટી છે એ તમારે ગણવાની છે. તો 10 દીવાસળીનું એક જૂથ છે, ત્યાર પછી છૂટી કેટલી છે ગણો, 1 2 3 4 5 6 7 8. તો આ 10 છે અને આ 8 છે, એટલે કે 10 અને 8 બરાબર. 10 ને 10માં 8 ઉમેરતા 18 બને છે. તો અહીંયા તમારે વર્તુળમાં 18 લખેલા છે, તમને જોવાય દેખાય છે, બરાબર? એ રીતે અહીંયા સામે એક દિવાસળીનું જૂથ છે, તો આ 10 છે દિવાસળીઓ. કેટલી છે? 10. અને છૂટી કેટલી છે? 1, 2, 3, 4, 5. 5 છૂટી છે, એટલે કે આ 10 અને 5 બંને ભેગી કરીએ તો કેટલા થાય? બરાબર? તો અહીંયા થશે એકડ પાછળ 15. તો અહીંયા વર્તુળમાં તમારે એકડ પાછળ 15 લખવાના છે. આપણે અગાઉ પણ ઓનલાઈન વીડિયો જે જોયો છે એમાં પણ તમને સમજાવ્યું છે. હવે બીજું છે કે આ 10નું એક જૂથ છે અને છૂટી છે 1, 2, 3, 4, 5, 6. બરાબર છે? આ 6 છે, તો 10 અને 6 એટલે કે 10નો એક જૂથ અને 6 છૂટી છે, તો અહીંયા 16 આવશે. શું આવશે? 16. એકડ છગડ 16. એ રીતે હવે સંખ્યા લખો. બરાબર? અહીંયા તમને આપેલું છે આ 10નું એક જૂથ છે, એને દશક કહેવાય. શું કહેવાય? દશક કહેવાય છે. અને આ એકમમાં તમને 4 છૂટી દિવાસળી આપેલી છે, એટલે કે એકમમાં 4 છે અને આ દશક છે. તો અહીંયા એકમના સ્થાનમાં 4 લખવાના અને આ દશક એટલે કે એક દશક. હવે 10નું એક જ જૂથ છે, એટલે આપણે આ ખાનામાં શું લખે? 1, એટલે એક તમને દશકમાં 1 આપેલો છે, એટલે કે એક દશક એવું વંચાય. શું વંચાય? એક દશક 4 એકમ, એટલે કે એક એકમ, સોરી, એકમમાં 4, દશકમાં એટલે કે એક દશક 4 એકમ બરાબર 14 સંખ્યા બને છે. અહીંયા તમને દશક અને એકમ. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે પેન્સિલથી અહીંયા દિવાસળી દોરવાની છે અને સંખ્યા છે કે એકમમાં 5 છે અને દશકમાં 1 છે, એટલે કે એક દશક અને 5 એકમ છે. તો એક દશક અને 5 એકમ એટલે કેટલા બને? સરસ, 15. અહીં જવાબ આપેલો છે. તો તમારે અહીંયા વિદ્યાર્થી મિત્રો આ રીતે 10 દિવાસળીનું જૂથ બનાવવાનું છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ 10ને આપણે જૂથ બનાવીશું. બરાબર? આ રીતે તમે પણ જૂથ બનાવી શકો છો. અને છૂટા 5, 1, 2, 3, 4, 5, એટલે કે એક દશક અને 5 એકમ બરાબર 15. તો આ રીતે તમે પેન્સિલ વડે સરસ દિવાસળી જેવી દિવાસળી દોરી શકો છો, બરાબર? અહીંયા આપણે તમારે શું લખવાનું છે? 15 લખવાના છે. એકડ પાછળ 15 અને અહીંયા આવશે 16, એકડ છગડ 16. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા ખાલી જગ્યામાં લખવાનું છે. હવે નીચે જોઈએ તો કે દશક, તો અહીંયા એક દશક લખવાનો, એક લખવાનો અને છૂટી છે અહીંયા બે, તો અહીંયા બે આવશે. એક દશક અને બે બરાબર એકડ બગડ 12 થશે. હવે અહીંયા આપણે એક દશક સુધીની સંખ્યા જોઈએ. હવે અહીંયા દશકના સ્થાનમાં બે આપેલા છે અને એકમના સ્થાનમાં શૂન્ય છે, તો અહીંયા 10 10ના બે જૂથ કરવા પડશે તમારે. એટલે કે આ દિવાસળીના આ રીતના આ એક જૂથ આપેલું છે, એવા અહીંયા બે કરવા પડશે. એટલે કે તમે અહીંયા 10નું એક જૂથ કરી શકો છો, અહીંયા બીજું બીજું જૂથ કરી શકો છો. એટલે 10 10ના બે જૂથ એવા થાય અને શૂન્યમાં કંઈ નહીં, એટલે કે 10 10ના બે જૂથ બરાબર સંખ્યા બનશે 20. અહીંયા જોઈએ 10નું એક જૂથ છે, એટલે કે અહીંયા તમારે દશકના ખાનામાં એક લખવાનો છે અને છૂટી છે ગણવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો અહીંયા એકમના ખાનામાં 9 લખવાના, એટલે કે 9 એકમ અને એક દશક, દશક એક દશક 9 એકમ, એટલે 19 સંખ્યા બનશે. એ રીતે અહીંયા તમારે દશકના સ્થાનમાં 10 10ના બે જૂથ બનાવવાના છે અને એક બે એકમના સ્થાનમાં બે બે લખેલા છે, એટલે કે તમારે બે દિવાસળી દોરવી પડશે અને 10 10ના બે જૂથ બનાવવાના, એટલે કે બે દશક બે એકમ બરાબર બનશે 22. તો આ રીતે તમારે પેન્સિલ વડે કામ કરવાનું છે. હવે આગળનું ચિત્ર જોઈએ. સંખ્યા લખો. વિદ્યાર્થી મિત્રો, સંખ્યા લખો. અહીંયા આપણને 10 10ના જૂથ આપ્યા છે, ખાલી આપણે સંખ્યા બનાવીને લખવાની છે ગણતરી કરીને. જેમ કે તમને ઉદાહરણમાં આપેલું છે કે ભાઈ આ 10નું એક જૂથ અને આ બીજું એક 10નું જૂથ, 10 10ના બે જૂથ, એટલે દશકના સ્થાનમાં એકમ અને દશક, તો બે દશક કહેવાય. દશક કેટલા? બે દશક. છૂટા 1, 2, 3, 4, 5. એકમના સ્થાનમાં 5 લખવાનું, એટલે કે બે દશક અને 5 એકમ બરાબર સંખ્યા બને 25. એ રીતે 10 10ના ત્રણ જૂથ છે, 1, 2, 3. તો દશકના સ્થાનમાં 3 આવશે અને એકમના સ્થાનમાં પણ કેટલી છે ગણતરી કરો, 1, 2, 3. તો એક એકમના સ્થાનમાં 3 છે, એટલે કે 10 દશક 3 એકમ 3 ત્રણ ત્રણ, બે તગડા 33 થશે. એ રીતે જોઈએ, 10 10ના બે જૂથ, દશકમાં બે છે, એકમમાં ત્રણ છૂટી છે, એકમમાં ત્રણ છે, એટલે કે બે દશક ત્રણ એકમ બરાબર બગડ બે ને તગડ ત્રણ ભેગા કરીને અહીંયા લખવાના છે, બગડ તગડ 23. એ રીતે 10 10ના ચાર જૂથ છે, એક, બે, ત્રણ, ચાર. તો દશકના સ્થાનમાં નીચે તમારે ચાર લખેલા છે અને એકમમાં એક, બે, બે છૂટી છે, તો ચાર દશક બે એકમ, ચાર દશક બે એકમ બરાબર ચોગડ બગડ 42 સંખ્યા બનશે. અહીંયા 10 10ના બે જૂથ છે. અહીંયા દશકમાં અહીંયા તમારે નીચે બે લખવાના છે અને એકમની દિવાસળી ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ છે, તો અહીંયા એકમના સ્થાનમાં છ આવશે. એટલે કે અહીંયા બે અને છ, બે અને છ આ બંને અંકને ભેગા કરતા બગડ છબડ બગડ છગડ 26 સંખ્યા બને. એ રીતે અહીંયા તમે જુઓ તો 10 10ના જૂથ એક, બે, ત્રણ, ચાર, તો અહીંયા તમારા દશકના સ્થાનમાં ચાર લખવાના છે અને છૂટી દિવાસળી ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો અહીંયા એકમના સ્થાનમાં નીચે લખવાના છે છ, એટલે કે ચાર દશક અને છ એકમ. અહીંયા ચાર અને છ, તો અહીંયા સંખ્યા બનશે ચોગડ છગડ 46. એ રીતે જોઈએ, 10 10ના જૂથ એક, બે, ત્રણ, ચાર, દશકના સ્થાનમાં કેટલા આવશે? ચાર, અને એકમના સ્થાનમાં કંઈ પણ નથી એટલે શું? શૂન્ય, બરાબર છે. તો અહીંયા ચાર દશક અને શૂન્ય એટલે કે 40 થાય, બરાબર છે. એ રીતે આપણે લખી શકીએ. સામે દશકના ત્રણ જૂથ છે, એટલે નીચે ત્રણ દશક આવશે. એકમના સ્થાનમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેટલા છે? સાત છે. એટલે કે દશકમાં ત્રણ, એકમમાં સાત, તો તગડ સાતડ 37 સંખ્યા અહીંયા થશે. 10 10ના ત્રણ જૂથ છે, એટલે કે દશકના ખાનામાં ત્રણ લખો. એકમની દિવાસળી ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો એ એકમના સ્થાનમાં નવ લખવાના છે. એટલે કે તમારે અહીંયા ત્રણ દશક અને નવ એકમ બરાબર તગડ નવ્વડ 39 સંખ્યા બનશે. એ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં સામે પણ દશકના 4 છે. 1, 2, 3, 4. તો અહીંયા દશકના ખાનામાં 4 લખવાના અને છૂટી છે 1, 2, 3, 4, 5, 6. એકમના સ્થાનમાં 6, એટલે કે 4 દશક અને 6 એકમ બરાબર સંખ્યા બને 46. ચોગડ છગડ 46. આપણે એક ઉદાહરણ જોઈ લઈએ તો અહીંયા બનશે તમારે બગડ તગડ 23 આવશે, બરાબર છે. તો અહીંયા 42. આ એક ઉદાહરણ જોઈએ તો દશકના ખાનામાં 2 અને છૂટી છે 6, તો અહીંયા 6 લખવાનું અને પછી એકમનું સ્થાન અને દશકનું સ્થાન ભેગું કરીને સંખ્યા લખવાની. તો આ રીતે તમારે એને આ સંખ્યા પણ લખવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ 21થી 40 સુધીની સંખ્યાઓ, બરાબર. 21થી 40 સુધીની સંખ્યાઓ. અહીંયા આપણને ખાલી જગ્યા પૂરો એવું આપેલું છે. 10 10ના કેટલા જૂથ છે? તો કે 2. તો 10 10ના 2 જૂથ એટલે કે 2 દશક કહેવાય. અગાઉ આપણે 10નું એક જૂથ જોયું તો એક દશક કહેવાય. 10 10ના 2 જૂથ હોય તો 2 દશક કહેવાય. 10 10ના 3 જૂથ હોય 3 દશક કહેવાય. 10 10ના 4 જૂથ હોય તો 4 દશક કહેવાય. 10 10ના 5 જૂથ હોય તો 5 દશક કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે ગણતરી કરીને લખી શકો છો. હવે આપણે જોઈએ આમાં કે 2 દશક અને એક દિવાસળી છે એટલે કે એક એકમ. તો 2 દશક અને એક એકમ બરાબર સંખ્યા કઈ બની? બગડ એકડ 21. હવે અહીંયા જોઈએ 2 દશક અને દિવાસળી છૂટી ગયેલી છે 2. 2 દશક 2 એકમ બરાબર બન્યા 2 બગડા 22. 2 દશક અને 3 એકમ, તો અહીંયા તમારે 3 દિવાસળી દોરવી પડશે. 1, 2 અને 3. 3 દિવાસળી દોરીશું એટલે 2 દશક અને 3 એકમ બરાબર બગડ તગડ 23 સંખ્યા બનશે. 2 દશક અને અહીંયા 1, 2, 3, 4, 4 એકમ એટલે કે 2 દશક 4 એકમ બરાબર આ ગોળમાં 4 લખવાનું છે. 2 દશક અને 5 એકમ, 5 દિવાસળી છે, 5 એકમ એટલે કે 2 દશક અને 5 એકમ બરાબર 25 થશે. 2 દશક 6 એકમ લખેલું છે, 6 દિવાસળી આપણે દોરવાની છે. તમે 6 દિવાસળી પેન્સિલ વડે સરસ દોરશો એટલે કે 2 દશક અને 6 એકમ બરાબર બગડ છગડ 26.
બે દશક અને 7 એકમ, તો અહીંયા 7 દીવાસળી દોરવાની છે, બરાબર? એટલે 27 થશે. બે દશક અને 8 એકમ, વિદ્યાર્થી મિત્રો, તમારે છૂટી 8 દીવાસળી દોરવાની છે, એટલે કે બે દશક અને 8 એકમ બરાબર 28 થશે. આ બે દશક અને 9 એકમ છે, એટલે કે 9 દીવાસળી તમને દોરેલી છે. ગણતરી કરીએ, 1 2 3 4 5 6 7 8 9. બે દશક અને 9 એકમ બરાબર 29. હવે બે દશક અને એક દશક, કે 10 10ના બે જૂથ છે અને અહીંયા એક જૂથ છે, એટલે કે બે દશક અને એક દશક બરાબર ભેગા કરતા સંખ્યા બનશે તગડે ને મીંડે 30. એ રીતે ત્રણ દશક છે, 10 10ના ત્રણ જૂથ છે, એ ત્રણ દશક અને એક એકમ 31. અહીંયા ખાલી જગ્યા છે અને અંકમાં લખેલું છે ત્રણ દશક, તો અહીંયા 10 10ના ત્રણ જૂથ તમારે દોરવા પડશે અને બે એકમ, એટલે કે અહીંયા તગડ બગડ 32 થશે. વિદ્યાર્થી મિત્રો, એ રીતે એ 10 10ના ત્રણ જૂથ છે, એટલે કે 10 20 30 અને ત્રણ છૂટા દોરવા પડશે, 1 2 3, કે ત્રણ 10 10ના ત્રણ જૂથ એટલે કે 30 અને ત્રણ એકમના છૂટા, એટલે 30ના ત્રણ 33. તો અહીંયા બે તગડા 33 ખાનામાં લખવાના રહેશે. અહીંયા 10 10ના ત્રણ જૂથ અને ચાર એકમ, એટલે તગડ ચોગડ 34. અહીંયા 10 10ના ત્રણ જૂથ કરશો એટલે ત્રણ દશક થશે અને પાંચ એકમ, એટલે ત્રણ દશક પાંચ એકમ બરાબર 35 બનશે. ત્રણ દશક અને છ એકમ, છ દીવાસળી દોરશો એટલે ત્રણ દશક અને છ એકમ બરાબર 36. ત્રણ દશક સાત એકમ બરાબર તગડ સાતળ 37. ત્રણ દશક આઠ એકમ બરાબર તગડ આઠળ 38. ત્રણ દશક નવ એકમ બરાબર તગડ નવ્વળ 39. એટલે કે તમારે અહીંયા 8 દીવાસળી દોરવી પડશે, અહીંયા 9 આવશે. એ રીતે ત્રણ દશક 10 10ના ત્રણ જૂથ અને એક દશક, એટલે કે ત્રણ દશક અને એક દશક ભેગા કરતા ચાર દશક થાય, એટલે કે ચોગડીને મીંડે 40 થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે અહીંયા 21થી 40 સુધીની સંખ્યાઓ ખાલી જગ્યામાં પૂરવાની છે. ઘણી જગ્યાએ અંકમાં લખવાનું છે, ઘણી જગ્યાએ તમારે એકમના સ્થાનમાં, દશકના સ્થાનમાં દીવાસળી પણ દોરવાની આવશે. હવે આગળ જોઈએ.
એ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા 41થી 50 સુધીની સંખ્યાઓ છે. અગાઉ આપણે જોયું એ જ રીતના અહીંયા છે. તમારે થોડી બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. 1, 2, 3, 4, એટલે કે 10 10ના 4 જૂથ છે, એટલે કે એને 4 દશક કહેવાય. અને એક એકમ, એક દિવાસળી છૂટી છે એટલે એક એકમ કહીશું. તો 4 દશક અને 1 બરાબર ચોગડ એકડ 41. એ રીતે 10, 20, 30, 40 અથવા 1 દશક, 2 દશક, 3 દશક, 4 દશક, એટલે કે 4 દશક અને 2 એકમ. અહીંયા તમારે ઊભી 2 દિવાસળી દોરવાની છે. આ રીતે દોરશો તમે, બરાબર? 2 દિવાસળી દોરશો એટલે કે અહીંયા તમને ચોગડ બગડ 42 તમારે લખવાના રહેશે, 2 એકમ છે. એ રીતે 1, 2, 3, 4, 4 દશક અને 3 એકમ બરાબર ચોગડ તગડ 43. હવે આ 4 દશક એકલું લખેલું છે, તો વિદ્યાર્થી મિત્રો, ઉપર આપેલા ચિત્રની જેમ તમારે 10 10ના 4 જૂથ બનાવવાના છે. 1 દશક, 2 દશક, 3 દશક અને 4 દશક, બરાબર? 4 દશક તમારે દોરી અને 4 એકમ પણ છે, તો અહીંયા 4 દશક અને 4 એકમ બરાબર 2 ચોગડા 44 સંખ્યા બનશે. વિદ્યાર્થી મિત્રો, 1 એકમ, 2, 3, 4, 4 દશક અને 5 એકમ, તમારે 5 દિવાસળી દોરવાની છે. 4 દશક અને 5 એકમ બરાબર ચોગડ પાછળ 45 થશે. 1, 2, 3, 4, 4 દશક અને 6 એકમ ચોગડ છગડ 46 થશે. વિદ્યાર્થી મિત્રો, 1, 2, 3, 4, 10 10ના 4 જૂથ છે એટલે કે 4 દશક થશે અને 7 એકમ તમને આપેલા છે. 7 એકમ એટલે ચોગડ સાતળ 47 થશે. 1, 2, 3, 4, 4 દશક અને 8 એકમ. હવે તમારે છૂટી 8 દિવાસળી દોરવાની છે. ઉપર આપેલા ચિત્ર મુજબ 7 છે, તમારે 8 સંખ્યા મુજબ 8 દોરવાની છે. ચોગડ 8 48 સંખ્યા બનશે. હવે અહીંયા ખાલી જગ્યા છે, ત્યાં તમારે 4 દશક દોરવાના છે. 1, 2, 3, 4, એટલે કે 10 10નું જૂથ બનાવવાનું છે અને 9 એકમ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એ 9 છે એટલે કે ચોગડ નવ્વડ 49 થશે.
અહીંયા 10 10ના ચાર જૂથ છે, 1, 2, 3, 4, અને અહીંયા એક દશક છે કે 10 10ના ચાર જૂથ અને આ એક દશક, એટલે કે પાંચડે ને મીંડે 50, ચાર દશક અને એક દશક એટલે કે ચાર ને પાંચ દશક થાય, એટલે કે પાંચડે ને મીંડે 50 સંખ્યા બની શકે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ રીતે પાઠ્યપુસ્તકમાં કરવાનું છે, બરાબર? હવે અગાઉ જોઈએ, ખૂટતા અંક લખો. અહીંયા આપેલું છે, શું છે? ખૂટતા અંક લખો. કેટલા છે આ? એકડ એક, બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાંચડ પાંચ, છગડ છ, સાતડ સાત, આઠડ આઠ, નવડ નવ, એકડે મીંડે 10. તો અહીંયા બે એકડા 11, એકડ બગડ 12, એકડ તગડ 13, એકડ ચોગડ 14, એકડ પાછળ 15, એકડ છગડ 16, એકડ સાતડ 17, એકડ આઠડ 18, એકડ નવડ 19, બગડે ને મીંડે 20. અહીંયા જે આપણે અગાઉ જોયું 1થી 50 સુધીનું સંખ્યા જ્ઞાન, 1થી 50 સુધીના અંકો તમારે લખવાના છે. અહીંયા આવશે બગડ એકડ 21, બે બગડા 22, બગડ તગડ 23, બગડ ચોગડ 24, બગડ પાંચડ 25, બગડ છગડ 26, બગડ સાતડ 27, બગડ આઠડ 28, બગડ નવડ 29, તગડે ને મીંડે 30, તગડ એકડ 31, તગડ બગડ 32, બે તગડા 33, તગડ ચોગડ 34, તગડ પાંચડ 35, તગડ છગડ 36, તગડ સાતડ 37, તગડ આઠડ 38, તગડ નવડ 39, ચોગડે ને મીંડે 40, ચોગડ એકડ 41, ચોગડ બગડ 42, પછી 43 છે, બે ચોગડા 44, ચોગડ પાછળ 45, ચોગડ છગડ 46, ચોગડ સાતડ 47, ચોગડ આઠ 48, ચોગડ નવડ 49, પાંચડે ને મીંડે 50. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ખૂટતા અંક દર્શાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણા પાઠ્યપુસ્તકની અંદર તમારે આ રીતના આઠમા પ્રકરણની અંદર 21થી 50 સુધીનું સંખ્યા જ્ઞાન મેળવવાનું છે અને આનો વધારે મહાવરો પણ તમે નોટબુકમાં કરી શકો છો, દશક 10 10ના જૂથ પાડીને, બરાબર છે? આજે આપણે અહીંયા પ્રકરણ નંબર 8, 21થી 50 સુધીની સંખ્યાનું આપણે શીખ્યા, બરાબર છે? તમે વધુ મહાવરો નોટબુકમાં કરવા માટે ખાસ વિનંતી છે. સત કેવલ સાહેબ.